રોડ નહીં તો ટોલ નહીં સંદર્ભે રાસાપીર સર્કલ પાસે સ્વૈચ્છિક બંધ પાળવા અપીલ કરાઈ. મુન્દ્રાના રાસાપીર સર્કલ પાસે રોડ નહીં તો ટોલ નહીં સંદર્ભે મુન્દ્રા તાલુકા વ્યવસાયિક એસોસિએશનના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા દ્વારા આજે રાસાપીર સર્કલ પાસે એકત્ર થઈ વાહન માલિકોને સમજાવવા એકઠા થવા અપીલ કર્યા બાદ આજે વ્યવસાયિક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા લોકો, ટ્રક માલિકો અને ડ્રાઈવરોને સ્વૈચ્છિક વાહનો બંધ રાખવા સમજાવ્યા હતા. રાસાપીર સર્કલ પાસે કડક પોલીસ બંદોબસ્ત સાથે વ્યવસ્થા ગોઠવાઈ હતી. બંધમાં જોડાયેલા લોકોએ ટ્રાફિક વ્યવસ્થા ન બગડે તે રીતે સ્વૈચ્છિક બંધ પાળવા આહવાન કર્યું હતું. કોઈ ઉગ્ર કાર્યક્રમ આપવામાં આવેલો ન હતો તથા અમારી ટીમ રાસાપીરથી મોખા ટોલ ઉપર જવા નીકળી ત્યારે રસ્તામાં ખાડા જ ખાડા જોવા મળ્યા હતા અને સામખિયાળી ટોલ ઉપર આજે કાર્યક્રમ હોવાથી મોખા ટોલગેટ ઉપર શાંતિ જળવાઈ રહી હતી અને વાહનો શાંતિપૂર્ણ રીતે ટોલ ટેક્સ આપી પસાર થતા જોવા મળ્યા હતા. આરીફ ખલીફા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નો રોડ નો ટોલ ગયા વર્ષે પણ આ કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. એક દિવસ પૂરતો બધાએ ટ્રાન્સપોર્ટરોએ સ્વેચ્છાએ પોતાના વાહનો બંધ કર્યા હતા. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી ખાતરી આપવામાં આવી હતી કે અમે રોડ રસ્તાઓની સ્થિતિ સુધારશું. એ બાદ માત્ર ઠીકડા મારી દેવામાં. આ વર્ષે સેમ પરિસ્થિતિ છે, એનાથી પણ વધારે ખાડા થયા છે અને દરેક રોડ ઉપર ખાડાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એટલે ટ્રાન્સપોર્ટરોને ઘણું બધું ભોગવવું પડતું હોય છે. ટ્રાન્સપોર્ટર ગાડી લીધા બાદ એની અંદર ડીઝલ ભરાવે ત્યાં સુધી એને ટેક્સ ભરવા પડે છે અને રોડના નામે ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે. દરરોજ કચ્છમાંથી લગભગ 5થી 6 કરોડ ટોલના રૂપે ટેક્સ સરકારને મળે છે, નેશનલ હાઈવે ઓથોરિટીને પણ મળે છે. તે છતાં રોડની આટલી પરિસ્થિતિ ગંભીર હોવાના કારણે સ્વૈચ્છિક અમે લોકોએ, ટ્રાન્સપોર્ટરોએ વાહનો સાઈડમાં રાખવાનું નક્કી કર્યું છે. જો રોડ નહીં તો ટોલ નહીં. આ આપણે જે લોકેશન ઉપર ઊભા છીએ, મહિનામાં એકાદ વ્યક્તિનું આ લોકેશન ઉપર અકસ્માતના કારણે મૃત્યુ થાય છે. ખેડોઈ મધ્ય પણ હમણાં તાજેતરમાં ઘટના બની કે કોઈ એક ટ્રેલર જતું હતું અને ખાડાના કારણે કન્ટેનર પલટી જતા, એક્ટિવા ઉપર કન્ટેનર પડતા ત્રણ લોકો કચડાઈને એમનું મૃત્યુ થયું. આવી ઘટનાઓ અનેક વખત બનતી હોય છે, તો લોકો જીવ પણ ગુમાવી રહ્યા છે. નહીં, કચ્છની અંદર તો એવી કોઈ લગભગ એવો કોઈ ટોલ નથી કે સરકારની મંજૂરી વગર ચાલતો હોય, પણ અન્ય જગ્યાએ મોરબી પાસે એક ટોલ મળી આવ્યો. તો એવી બધી ઘણી બધી ઘટનાઓ છે કે ગેરકાયદેસર પણ ચાલતું હોય છે. પણ મૂળ અમારી માંગ એ છે કે ભાઈ, તમે ટોલ ઉઘરાવો છો તો રોડની સ્થિતિ સારી હોવી જોઈએ. એ માંગને લઈને આ લડત ચાલુ છે.